Hello, I am Rima Desai. Hello ગુજરાતમાં તમારા બધાયનું સ્વાગત છે. આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છે જે ખૂબ જ પ્રખ્યાત છે, નામચીન છે, વાસ્તુ એસ્ટ્રો મિસિસ નીતા શાહ, જે આપણા ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિત્વ આપણા નરેન્દ્ર મોદીજી, વડાપ્રધાન શ્રી, એમની કુંડળીનું એનાલિસિસ કરવા જઈ રહ્યા છે કે આગામી વર્ષ આપણા દેશ માટે કેવી રીતે લાભદાયી નીકળશે તથા આગામી વર્ષ આ નરેન્દ્ર મોદીજી માટે પણ કેવા છે અને આપણી જનતા માટે પણ કેવા છે. તો એના માટે નીતા શાહ છે, એમની આપણે એક મુલાકાત લઈશું, એમની સાથે વાતચીત કરીશું અને આપણા ભારતના ભવિષ્ય વિશે જાણીશું. આપણા વડાપ્રધાન શ્રી છે એ કેવી કેવી રીતની નીતિઓ અપનાવી અને આ આપણા પોતાના જનતાના હિતમાં કેવી કેવી રીતે શું કરશે, એના માટેનું એક એનાલિસિસ કરશે કે જેના લીધે થઈ અને દરેક દરેકને ફાયદો થશે. તો એના માટે તો ખૂબ ખૂબ તમારા બધાયનો આભાર, જે પણ શ્રોતા નિહાળતા હોય એના માટે. તો ચલો, આપણે નીતાબેનની મુલાકાત લઈ રહ્યા છે. નીતાબેન, તમારું શું કહેવું છે આપણા પ્રભાવશાળી શ્રી નરેન્દ્ર મોદીજી માટે?
સૌ પ્રથમ તો જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ બધાને. હું પોતાની જાતને ખૂબ નસીબદાર માનું છું કે મને આવા મહાન વ્યક્તિની કુંડલી એનાલિસિસ કરવાની ઓપોર્ચ્યુનિટી મળી છે. Thank you so much. આપણા પ્રધાનમંત્રીની વૃશ્ચિક લગ્ન અને વૃશ્ચિક રાશિ, જે રૂચક નામનો મહાપુરુષ યોગ બનાવે છે, જેમના કારણે મોદીજી આ જીવન રાજ કરશે અને ભારતમાં એકતા અને આધ્યાત્મિકતાનું સામ્રાજ્ય હશે. મંગળની આ એ સ્થિર રાશિ છે, જે સ્થિર રહીને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. આ મંગળના કારણે મોદીજી કોન્ફિડન્ટ, એનર્જેટિક અને ડિસિપ્લિન્ડ છે.
અચ્છા, તો નીતાબેન, તમારું શું કહેવું છે, આગામી 5 વર્ષ આપણા ભારત માટે તથા આપણા માનનીય નરેન્દ્ર મોદીજી માટે કેવા રહેશે? તો એના માટે તમે થોડી ઘણી અમને માહિતી આપી શકશો? અચ્છા, હવે એક બીજું પણ આગળ જણાવજો કે વિદેશમાં નરેન્દ્ર મોદીજીની નીતિ કેવી રીતની રહેશે અને અમેરિકા છે, કેનેડા છે, લંડન છે, એ જે બધા પશ્ચિમી દેશો છે, એનું વલણ આપણા ભારત સાથે કેવું રહેશે, એ તમે થોડી અમને વિદેશી નીતિ માટેનું જરા અમને ગાઈડલાઈન આપી શકશો તો બહુ ઘણું સારું રહેશે આપણા ભારત માટે.
જરૂર.
કારણ કે લોકોને જાણવાની ઘણી બધી ઉત્સુકતા હશે કે જ્યાં મોદીજી છે એટલે હંમેશા ભારતનું પ્રાધાન્ય તો રહેવાનું જ છે. તો એના માટે એક થોડાક શબ્દ, એક થોડાક તમારી એસ્ટ્રોલોજી લેંગ્વેજમાં અમને કે પબ્લિકને જરા ગાઈડ કરશો તો વધારે સારું રહેશે.
મોદીજીનો 11મો ભાવ ખૂબ જ પાવરફુલ છે, જેમાં સૂર્ય અને બુધ તેની યુતિ છે, તે તેમને દરેક દેશ સાથે, વ્યક્તિ સાથે મૈત્રી કરાવે છે, જેમના કારણે મોદીજીને દરેક વ્યક્તિ સાથે મૈત્રી ભાવ રહે છે. તો ટ્રમ્પ સાથેની નીતિ અને વિદેશ નીતિ ખૂબ સારી રહેશે આપણા માટે અને આપણા દેશ માટે પણ ખૂબ સારી રહેશે અને આપણી ભારતીય સંસ્કૃતિને એક નવી ઊંચાઈ પર લઈ જનારી હશે.
અચ્છા, હવે નીતાબેન, તમે એ જણાવજો કે આપણા માનનીય મોદીજી માટે જનતાનો પ્રેમ કેવો રહેશે?
પંચમ ભાવમાં રાહુ હોવાથી નરેન્દ્ર મોદીજીને હંમેશા જનતાનો પ્રેમ મળતો રહેશે અને તે લોકપ્રિય રહેશે. મોદીજીનો 11મો ભાવ, જેમાં સૂર્ય અને બુધની યુતિ છે, જે મોદીજીને દરેક વ્યક્તિ સાથે મૈત્રી ભાવ કરાવે છે, જેમના કારણે મોદીજીને દરેક વ્યક્તિ અને દેશ સાથે મૈત્રી ભાવ છે અને આ મૈત્રી ભાવ આપણા માટે, આપણા દેશ માટે ખૂબ જ સારો રહેશે અને આપણી ભારતીય સંસ્કૃતિને એક નવી ઊંચાઈ પર લઈ જનારો રહેશે. અને સાથે કેતુની યુતિ છે, જે મોદીજીના પૂર્વજન્મને દર્શાવે છે. પૂર્વજન્મમાં રહી ગયેલા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે આ શાસન ચલાવી રહ્યા છે. તો સૂર્ય, બુધ અને કેતુની યુતિ, જે સૂર્ય છે તે તેમને લીડરશિપ કરાવે છે, એટલે કે શાસન ચલાવે છે મોદીજી, અને કેતુ જે આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. તો આધ્યાત્મિકતા અને લીડરશિપ બંનેનું કોમ્બિનેશન કરીને મોદીજી ખૂબ સરસ રીતે શાસન કરશે. 11મા ભાવમાં કેતુના કારણે મોદીજી ઘણીવાર ગુફાઓમાં જઈને સાધના કરે છે, માં જગદંબાની સાધના કરે છે. 11મા ભાવમાં સૂર્ય, બુધ અને કેતુની યુતિના કારણે નરેન્દ્ર મોદીજીના વ્યક્તિત્વમાં સ્વામી વિવેકાનંદના દર્શન થઈ રહ્યા છે. હું હેલો ગુજરાત ચેનલની ખૂબ ખૂબ આભારી છું કે જેમણે મને મહાન વ્યક્તિ શ્રી નરેન્દ્ર મોદીજીની કુંડલી એનાલિસિસ કરવાની ઓપોર્ચ્યુનિટી આપી છે. Thank you Rima, તમારા દરેક ક્વેશ્ચન ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હતા અને તમારી સાથે મુલાકાત કરવાની ખૂબ મજા આવી.